નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન ચાર બ, નીચેના દાખલા ગણો. એક પ્રશ્ન પૂછાશે અને ચાર ગુણનો હશે. પ્રકરણ આઠ, પહેલો દાખલો છે, જયદેવે દસ કિગ્રાની શાકભાજી ખરીદી, તેમાં તેને ત્રણ કિગ્રા પાંચસો ગ્રામ ડુંગળી, બે કિગ્રા પંચોતેર ગ્રામ ટામેટાં અને બાકીના બટાકા ખરીદ્યા. તો ખરીદેલા બટાકાનું વજન કેટલું થશે? આ બટાકાનું વજન શોધવું છે. તો પહેલાં આપણે આજે ડુંગળી અને ટામેટાનું વજન આપ્યું છે એનો સરવાળો કરી લઈશું. એમાંથી આજે દસ કિગ્રા છે એમાંથી આપણે બાદ કરતાં બટાકાનું વજન આવશે. તો ચલો, ત્રણ પોઈન્ટ પાંચસો કિગ્રા ડુંગળી ખરીદી વત્તા બે પોઈન્ટ જીરો પંચોતેર કિગ્રા ટામેટાં ખરીદ્યા, એનો સરવાળો કરતાં જવાબ આવશે પાંચ પોઈન્ટ પાંચસો પંચોતેર કિગ્રા. હવે બટાકાનું વજન શોધવા માટે જે આપણે દસ કિગ્રા કુલ શાકભાજીનું વજન છે એ લેવાનું. દસ કિગ્રામાં ગ્રામની જગ્યાએ કોઈ નથી આપ્યું તો આપણે ત્રણ જીરો મૂકવાના, દસ પોઈન્ટ ત્રણ જીરો મૂકવાના એટલે કિગ્રા વજન કુલ શાકભાજીનું. અને ડુંગળી અને ટામેટા વજન જે આપણે આવ્યું હતું એ આપણે અહીંયા નીચે લેવાનું, પાંચ પોઈન્ટ પંચો પંચોતેર કિગ્રા ડુંગળી અને ટામેટાનું વજન. તો એ બાદ કરતાં જવાબ આવશે ચાર પોઈન્ટ ચારસો પચીસ કિગ્રા બટાકાનું વજન. એ આપણે અહીંયા લખી દેવાનું, ચાર પોઈન્ટ ચારસો પચીસ ગ્રામ બટાકા ખરીદ્યા. બીજો દાખલો છે, નરેશને પંદર કિમી અંતર દૂર જવાનું હતું. તે છ કિમી પાંચસો મીટર અંતર બસમાં ગયો, પાંચ કિમી સાતસો પચાસ મીટર રિક્ષામાં ગયો અને બાકીનું અંતર ચાલ્યો. તો નરેશ કેટલું ચાલ્યો? હવે કેટલું ચાલ્યો શોધવા માટે આપણે શું કરીશું? જે બસમાં અને રિક્ષામાં ગયો એ અંતરનો આપણે સરવાળો કરીશું. તો છ પોઈન્ટ પાંચસો કિમી અંતર બસમાં વત્તા પાંચ પોઈન્ટ સાતસો પચાસ કિમી અંતર રિક્ષામાં, એનો સરવાળો કરતાં જવાબ આવશે બાર કિમી બસો પચાસ મીટર, બરાબર. તો હવે ચાલેલું અંતર શોધવા માટે આપણે શું કરીશું? જે પંદર કિમી કુલ અંતર ચાલ્યો છે એમાંથી આપણે આ બાદ કરીશું. તો પંદર એની જોડે પાછળ મીટર નથી આપ્યા તો આપણે ત્રણ જીરો મૂકી દેવાના. તો પંદર પોઈન્ટ ત્રણ જીરો કિમી કુલ અંતર જવાનું હતું અને રિક્ષામાં ને બસમાં ગયેલું અંતર કેટલું આવ્યું? બાર પોઈન્ટ બસો પચાસ કિમી અંતર બસ અને રિક્ષામાં કાપ્યું. તો એનો બાદબાકી કરતાં જવાબ આવશે બે કિમી સાતસો પચાસ મીટર કિમી અંતર ચાલ્યો. તો આપણે લખી દેવાનું કે નરેશ બે કિમી સાતસો પચાસ મીટર અંતર ચાલ્યો, આ એનો જવાબ છે. ત્રીજો દાખલો છે, રમણે પાંચ કિમી પંચાવન મીટર બસમાં, બે કિમી ત્રણસો પંચોતેર મીટર કારમાં અને એક કિમી ચારસો પંચોતેર મીટર અંતર ચાલીને મુસાફરી કરી. રમણે કુલ કેટલી મુસાફરી કરી? કુલ કેટલી મુસાફરી એટલે કે બધાનો આપણે સરવાળો અહીંયા કરવાનો છે. પાંચ પોઈન્ટ જીરો પંચાવન મીટર બસમાં, બે પોઈન્ટ ત્રણસો પંચોતેર મીટર કારમાં, એક પોઈન્ટ ચારસો પંચોતેર મીટર ચાલીને, આ બધાનો સરવાળો કરતાં જવાબ આવશે આઠ કિમી નવસો પાંચ કિમી અંતર કુલ થશે, બરાબર? તો રમણે આઠ કિમી નવસો પાંચ મીટર મુસાફરી કરી. ચોથો દાખલો, સન્નીએ રૂપિયા ત્રણસો વીસ પોઈન્ટ પાંત્રીસના ગુજરાતી માધ્યમના પુસ્તકો અને રૂપિયા પાંચસો છેતાલીસ પોઈન્ટ પાંત્રીસના અંગ્રેજી માધ્યમના પુસ્તકો ખરીદ્યા. તેણે દુકાનદારને રૂપિયા એક હજાર આપ્યા, તો દુકાનદારે તેને કેટલા રૂપિયા પાછા આપ્યા હશે? તો પહેલાં આપણે શું કરીશું? અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના પુસ્તકો જેટલા રૂપિયામાં ખરીદ્યા એનો આપણે સરવાળો કરવાનો. તો ત્રણસો વીસ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા ગુજરાતી માધ્યમના પુસ્તકો ખરીદ્યા વત્તા પાંચસો છેતાલીસ પોઈન્ટ પાંત્રીસ રૂપિયાના અંગ્રેજી માધ્યમના પુસ્તકો ખરીદ્યા. તો બેનો સરવાળો કરતા જવાબ આવશે આઠસો સાસઠ પોઈન્ટ સિત્તેર રૂપિયાના પુસ્તકો ખરીદ્યા. હવે એને એક હજાર રૂપિયા દુકાનદારને આપ્યા એ લખવાના. એક હજારમાંથી આપણે બાદ કરવાના છે. એક હજારની જોડે પૈસા નહોતા તો અહીંયા જીરો જીરો રૂપિયા દુકાનદારને આપ્યા. હવે આપણે બેનો સરવાળો, ગુજરાતીના ઇંગ્લિશના પુસ્તકોનો સરવાળો કેટલો થયો રૂપિયાનો? આઠસો છાસઠ પોઈન્ટ સિત્તેર લખવાના, રૂપિયા પુસ્તકોની કિંમત થઈ. તો દુકાનદાર શું કરશે? હજારમાંથી આટલા રૂપિયા કાપી લેશે, એટલે ઓછા બાદબાકી કરવાની. બાદબાકી કરતા જવાબ આવશે એકસો તેત્રીસ રૂપિયા અને ત્રીસ પૈસા પાછા આપશે. તો આપણે લખવાનો જવાબ, દુકાનદાર એકસો તેત્રીસ રૂપિયા ત્રીસ પૈસા પાછા આપશે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.